વિપત્તિથી વિજય સુધી, રત્ના નિધિના કૃત્રિમ ઘૂંટણ સાથે ભારતને આશા અને સ્વતંત્રતા કેવી રીતે મળી? ઉલ્હાસનગરની વ્યસ્ત ગલીઓમાં અડસઠ વર્ષીય ભારત પાટીલ શક્તિ અને લચીલાપણનું પ્રતિબિંબ છે. એક સમયે પુણેમાં સક્રિય કામદાર રહેલા ભારતનું જીવન એક ટ્રેન દુર્ઘટનાના કારણે બદલી ગયું હતું, જેના કારણે તેઓ દિવ્યાંગ થયા હતા. છતાંય તેમણે હાર માની ન હતી. રત્ના નિધિ પગ, એક ક્રાંતિકારી કૃત્રિમ ઘૂંટણ જે ગૂગલ ઓર્ગનાઇઝેશન અને BETIC IIT દ્વારા સમર્થિત છે, ના કારણે ભારતે પોતાનું સ્વતંત્રતાનું પુનઃપ્રાપ્ત કર્યું અને તેઓ ફરી ઓટો-રિક્ષા ચાલક તરીકે કાર્યરત થયા. આ એવોર્ડ વિજેતા કૃત્રિમ અવયવે કુદરતી ઘૂંટણની ગતિશીલતાને અનુરૂપ બનાવ્યું છે, જે વપરાશકર્તાઓને સંપૂર્ણ ગતિશીલતા આપે છે. ભારતની યાત્રા એક દુર્ઘટનાપૂર્ણ પડકારમાંથી તેમની પરિવાર અને સમુદાયને પ્રેરણા આપનાર એક માર્ગ બનાવવાની છે, જે માનવીય આત્મા અને નક્કી કરેલા મનોબળનું પ્રતિબિંબ છે. ભારત જેવી વાર્તાઓને સહારો આપો. વધુ જાણો અથવા કોઈ દર્દી સૂચવો જેથી તેમને નવું જીવન આપી શકાય. અમને ઇન્ફો રત્ના નિધિ ઓર્ગનાઇઝેશન પર ઈમેલ કરો અથવા વોટ્સએપ પર અઠ્ઠાણું હજાર એકસો એકાણું શૂન્ય શૂન્ય બે નવ ચાર પર સંપર્ક કરો. જીવનને બદલવામાં અમારી સાથે જોડાઓ. રત્ના નિધિના કૃત્રિમ ઘૂંટણની શક્તિ શોધો અને આજે જ કોઈ દર્દી સૂચવો. જો તમે આ કૃત્રિમ ઘૂંટણ મફતમાં મેળવવા માંગતા હો અથવા કોઈ દિવ્યાંગ વ્યક્તિને જાણો છો જેના જીવનમાં આ મફત બદલાવ કરી શકે છે, તો કૃપા કરીને અમારો સંપર્ક કરો.